સ્ટાર્ટ છે હો ભાઈ.
આમ ખુલ્લું હે પણ પતરા પીડ્યા હાદા. સામે ખુલ્લું છે.
એ હાલો ભાઈ, બધા ઉત્સાહ કરો. એ ક્યાં છો તમે બધા? એ ક્યાં છો બધા તમે?
સફેદ રણમાં.
હુતા નથી, કચ્છના સફેદ રણમાં આટા મારો છો. સવારના સાડા છ વાગ્યામાં એ પહોંચી ગયા છીએ. હિન્દુસ્તાનના લોકો કોઈ દિવસ સૂતા નથી, ચોવીસ કલાક જાગે છે, એટલા માટે જ હિન્દુસ્તાન સુરક્ષિત છે મિત્રો. આ જુઓ, સામે કાંઠે પાકિસ્તાન છે, તેમ છતાંય જો કેટલું સુરક્ષિત ને શાંત છે જુઓ. કારણ કે અહીંયા આગળ ચેકપોસ્ટ આવેલી છે, હિન્દુસ્તાનની રક્ષા કરવા માટે જવાનો છે, એને સલામ. આ જુઓ, એક ખાસ વાત યાદ રાખવાની, ચોમાસામાં નહીં આવવાનું, આ બધું પાણી ભરેલું છે અને ઉનાળામાં અને શિયાળામાં અહીંયા આ રણ હોય અને રણ ઉત્સવ થાય ત્યારે અહીંયા અદ્ભુત આનંદ હોય છે. આ જુઓ નજારો જુઓ, અદ્ભુત. અમારો સ્ટાફ તમારે છે, અદ્ભુત અદ્ભુત. જીવનમાં એકવાર જોયા જેવો. જોઈ લ્યો, અહીંયાથી થોડી દૂર જ સરહદ આવેલી છે. હાલો આમ કરો બધા, હાલો આવી જાય બધા, હાલો. એટલે બધું આગળ ફેસબુકમાં મેકી દઈએ ને બધા મિત્રો જોવે. એ આવજો આવજો, એ બધા અહીંયા આવજો, ટાઈમ લઈને અહીંયા આવજો ભાઈ. હા,
ઘેરેથી પાણી લેતા આવજો.
પાણી થોડું લાવવું પડે અહીંયા તો, પાણી કેટલું છે ભાઈ, ઘરેથી પાણી ન લાવવું પડે હો. અમારા કનુ કાકા, અમારા બીજા કનુ કાકા, અમારા બાવસન કાકા, પછી અમારા બરવાળિયા ભાઈ છે. જો સાઉથનો હીરો લાગે ને બાકી. કેમ બાકી મજા આવી તમને ભાઈ સફેદ રણ જોઈને? એક મિનિટ તમે જવાબ તો આપો.
ના ના, સારું લાગ્યું.
સારું લાગ્યું ને? સરસ. લ્યો તમને ભાઈ રાજુભાઈ, રાજુભાઈ, આ અમારા રમેશભાઈ છે.
સારું લાગ્યું ભાઈ.
આ ખાસ આ ભાઈ જો અમને અહીંયા લાવ્યા, તમારા જગાભાઈ ડાઇવિંગ કર્યું, બહુ સરસ ડાઇવિંગ કરે. આવા ડ્રાઈવર ગોતીને નહીં આવે હો ભાઈ, નકર તો ભાઈ આમાં તો જય શ્રી કૃષ્ણ થઈ જાય. હા હા, ચલો આવજો, બાય બાય. તમને સારો વિડીયો લાગે તો શેર કરો, લાઈક કરો અને કોમેન્ટ કરો. પણ ખાસ વાત યાદ રાખજો કે ચોમાસામાં નહીં આવવાનું. ચોમાસામાં આ બધું પાણી ભરેલું છે, આ બધું ચોમાસાના કારણે. આ ઉનાળામાં કે શિયાળામાં આવો તો આ ખુલ્લું હોય એટલે અહીંયા તમને ફરવાની મજા આવે. જય માતાજી, જય કચ્છી માણું.